નમસ્કાર દર્શક મિત્રો, India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરમાં 2 કલાકમાં 4 ઈંચ વરસાદ પડતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. સુરત શહેરમાં 2 કલાકમાં 4 ઈંચ વરસાદ પડતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલ રેડ એલર્ટ મુજબ રવિવારે સાંજે મેઘરાજાની શોભાયાત્રા આક્રમક સ્વરૂપમાં શહેરમાં પહોંચી હતી. સાંજે 6થી 8 દરમિયાન માત્ર 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં પાણી ભરાઈ ગયા હતા. મુશળધાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં 2થી 4 ફૂટ પાણી ભરાઈ ગયા હતા અને રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ગુજરાતમાં એક સાથે ચાર ચોમાસાની સિસ્ટમ સક્રિય થવાના કારણે સૌરાષ્ટ્રમાં સતત 3 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે અને અનેક ગામડાઓ તથા શહેરોમાં પૂર જેવી સ્થિતિ છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં પણ રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ દરમિયાન રવિવારે દિવસભર વાદળોએ વિરામ લીધા બાદ સાંજે 5 વાગ્યા બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને દિવસ દરમિયાન જ અંધકાર છવાયો હતો. વાદળો એટલા વરસવા લાગ્યા કે શહેરમાં મુશળધાર વરસાદથી પાણી ભરાઈ ગયા.